આજ તો બજારથી કેરીઓ લાવી છે, મસ્ત શાક કરીને એકલાને ખાવું છે.
શું લાવ્યું છે?
કેરીઓ લાવી છે.
એક તો હાલો અમન ચટણી કરો.
બજારથી લેતા આવજો, મૂઘો ભાવ છે, લઈને આવો રા. અમારે શું?
તો તમે ખાધો તાર, તમે જે ગો કેરી
અમે તો ખાવા, અમારા પૈસાની લાવી છે.
હા, તો તમે જોજો તાર, અમારે જો તમે ખાઈ લેજો તાર.
કેમ બોલો છો તમે?
પેલા પોપટજીને.
કેમ, શું કર્યું તમે?
એક ચટણી કરવા કેરી ના આલી. પોપટજી.
હા, બોલો.
તમાર લાલાજી હાદી.
શું કામ છે? આ હેડ જે જોતો. હેડો. લાલાજી, તમે મને હતા હતા?
ના.
હા, તો હેડો, કોઈ જ વાંધો નહીં.
મન પોપટજી કેરી નથી આલી, હવે જેવા ખોજી કેરી જુઓ.
અલ્યા, મારી મોસમની કેરીઓ ચી ગઈ લ્યા? અલ્યા તારી, હમણાં ગામના બધા લોકોને ભેગો કરું હમણાં. વિકાજી, મારા ઘેર આવજો, મારે કેરીઓ ચોરી થઈ ગઈ છે કે, એટલે બધાને ભેગા કર્યા.
કેરીઓ?
એ મને ના ખબર, હવે બધાને ભેગા કરવા હે મારે.
ભેગા કરો, હેડો.
હું બધાને હાથ. મોહનજી, મારા ઘેર આવજો, મારા કેરીઓ ચોરી થઈ ગઈ. તમે બેહો, તમે બેહો, હું બીજાને હાજીને આવું.
હારું. કડવાજી, મને તો કડવાજી ઉપર જ શક થાય છે.
તમને જે રીતના ખબર?
વેલા એમને હું આવતો ને તારે કીધું કે પોપટજી હવે કેરીઓ કેવી રીતના ખાય.
તો તો કડવાજી જ લઈ ગયા હશે.
હા.
કડવાજી બોલાવતા આવો. આ પોપટજી 50-60 રૂપિયા કેરીઓ માટે મારી લે.
ઠીક હે, રળા કોમ ના આપણે કોમ જ નહીં હોય, ઘરે હોય બોલાય રહ્યા છે.
એરા નવરા ફરી, આપણાને નવરા કરી રહ્યા.
મારે લ્યા કોઈક કેરીઓ લઈ જુ રે, હું હવારમાં સ્પેશિયલ શાક કરવા લાયો તો બેહો જો.
તમે અમને નથી આલી ને તેમાં સોરાઈ ગઈ.
જો વહેલું છે, મારી કેરી મને આલી જાજો. તમે નહીં લીધી કડવાજી મારી કેરી?
ના.
નકર પછી હું ભાઈ મંદિરે લઈ જતો તમને જુઓ ઉપાડવા.
પોપટજી, અમે તો તમારી કેરીઓ નહીં લીધી.
આ કિશનભાઈ તો આ કે કે કડવાજી ઉપર શકે.
ઈ તો આપણે જુવા ઉપાડશે
કિશનભાઈ કહે કે કડવાજી ઉપર શકે.
નહીં કડવાજી, તમે અમારી કેરી છોડી. હળો જોર જીવા ઉપાડવા.
કેરી તો મેં જ ચોરી કરી.
મેં તમને એમાં શું બટકા ભર્યા હતી તમારી કેરીઓ ચોરી?
તમે અમને હવારમાં કેરી એક નથી આલી.
હવે એક કેરીને તમે બજારે લઈને આવ્યા હોત તો તમને શું થોત?
ના, પણ તમે તમારા પાસેથી મારે એક કેરી લેવાની હતી.
પણ અમે હવે તમને કોઈ બટકા નતા ભર્યા કે તમે અમારા પાસેથી જ કેરી લો. તમારા પાસે પૈસા હોય તો બજારેથી લઈ લઈએ કેતા.
અમે ચાર એક કેરી હારું બજાર જો.
હવે હેડો, ઈ તો હું તમને કેરી આલી જશું, પણ હવે કદી આવું ના કરતા.
હારું.
હવે ચોરી ના કરાય કદી. પૂછીને લઈ જાઓ તો વધારે.
પણ પોપટજી, તમારે હાલ નાખવા નથી કેરી.
હું ના આલો. પણ હું
અલા ઓલે આ.
જો કડવાજી તો કેરીઓ લઈને આવો, હું તમને એ કેરી આપી ચટણી કરવા જો.
અને પૂછીને ચોરી ના કરાય કદી.
હવે ચોરી ના કરતા.
લોકો ચોરી કરે છે.
લા પણ આ પોપટજી એ મારી કેરીઓ માટે એ કાલ ના નોખી.
આ તો કેરીઓ હતી, કોક દાડામાં દાગીના ચોરી દે આવી રીતના તો આર્યા.
આ તો તમારે હાલ નાખવાનું ખબર હે કે આ કડવો ચોર હે.
પણ મેં ઓછી કેરીઓ લાવી હતી મારે શાક કરવા માટે, મારે એકલા માટે.
પણ હાલ નાખવાના હતી, એક હતી ને તો હાલ
મને શી ખબર કે આરો ચોર છે? મને તો નથી ખબર.
પોપટજી, તમારી કેરીઓ.
લો એક આ તમારે ચટણી કરવા. લો તમે એ કેરીઓ ખા કરી ચટણી કરીને ખાજો. લો.
લાવો એક કેરી અમારે ચટણી કરવા.
લો, એ બધા કેરીઓ ચટણી કરશો. જો પટી ગયો હવે કેરીઓ.
સારું. અમારા ઘરે આવજો ના ખાવા હારી લે બનાવતો.
લો મોહન.